આજે કોણ કે હું કયા ગઢનો રાજવીર? રે હોય મારું નામ, આજે પિંગળ ગઢ નગરીનો હું છું રાજવીર. પઢિયાર હોય મારું નામ, પિંગળ ગઢ નગરીનો હું છું રાજવીર. સરસ્વતી માતા તમને ચરણે નમો. લાડ લાડ લાગો તમને પાય, સરસ્વતી માતા તમને ચરણે નમો. યાદે ધરતી માતા રે તમને ચરણે નમો. લાડ લાડ લાગો તમને પાય, ધરતી માતા રે તમને ચરણે નમો. યાદે કુળની કુળ દેવી માતા તમને ચરણે નમો. જય ભવાની. લાડ લાડ લાગો તમને પાય, કુળની કુળ દેવી માતા તમને ચરણે નમો. યાદે યુગતા સૂર્યને પઢિયાર નમન કરે. લાડ લાડ લાગો તમને પાય, ઉગતા સૂર્યને પઢિયાર નમન કરે. યાદે રાજા રે બોલાવે ભરતન આવજો રે. આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવશે રે. આવશે રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજને ઘણી ખમા.
એ અલ્યા યાર, ચમ થાય લે?
ચમ આમ થાય છે મહારાજ?
અરે ઘણી ખમ્મા પ્રધાનજી, પધારો.
હા, પધાર્યા. હાલ.
પ્રધાનજી.
અરે હા મહારાજ.
આપણા રાજમાં કેવું ચાલી રહ્યું છે?
આપણે આ અત્યારે રાજમાં તો મજા મજા ને મજા મહારાજ.
રાજની રહે કેવું જીવી રહી છે?
રાજની રૈયત બહુ શાંતિથી જીવન જીવે છે મહારાજ.
ગામના ગાયને ઘાસચારો કેવી રીતે નખાઈ રહ્યો છે?
ગાયોને ઘાસચારો તો બહુ સારી રીતે નખાય છે મહારાજ, પણ અત્યારે હાલ હુચેલની થોડી ખેંચ છે.
પ્રધાનજી!
અરે હા બાપુ.
હું હવે ઘટાડવાના હે.
હા તો એટલે જ કહું છું, હુચેલની ખેંચ છે.
પ્રધાનજી.
બે કોક ડાલા ઉછીના આલજો હોય તો.
આપણા રાજમાં વાણિયા લોકો ધિરાણ કેવી રીતે કરી રહ્યા છે?
વાણિયા લોકો ધિરાણ તો કરે છે મહારાજ, 2-3 ટકા લેતા હશે. શું છે મહારાજ?
અરે પ્રધાનજી.
અરે હા બાપુ.
આપણા રાજની પ્રજા સુખી કે દુખી?
આપણી રાજની પ્રજા મહારાજ, તમારા જેવા રાજા હોય અને મારા જેવા પ્રધાન હોય તો તો પછી સુખી સુખી ને સુખી મહારાજ.
અરે પ્રધાનજી.
અરે હા મહારાજ.
આપણા રાજના ચોકીદારો ચોકી કેવી કરે છે?
આપણા રાજના ચોકીદારો બહુ સારી રીતે ચોકી કરે છે મહારાજ.
પ્રધાનજી.
અરે હા મહારાજ.
ચોકીદારોને કહો, બાહરલે માણસ બારે ને અંદરલે માણસ અંદર. મારી રજા સિવાય મારા રાજમાં કોઈ દાખલ ના થવું પડે. આ મારો હુકમ ને ઓર્ડર છે.
શા માટે મહારાજ? બહારલો માણસ બહાર ને અંદરલો માણસ?
પ્રધાનજી.
અરે હા બાપુ.
નીચે અવાજે વાત કરવાની, પઢિયાર રાજાનું રાજ છે, ભાઈ કાકલીનું નહીં.
હે?
પ્રધાનજી.
અરે હા બાપુ.
નીચે અવાજે વાત કરવાની.
હા બાપુ, હા.
પ્રધાનજી.
અરે હા બાપુ.
ચોકીદારોને કહો સારામાં સારી ચોકી કરે.
ચોકીદારો ક્યાં છે આપણે એકે? હે? આયા મહારાજ ચોકીદાર. આ ચોકીદાર આવી ગયા આપણે. એ પછી ચોકી હારી કરજો હો. તમે ચોકીદારમાં છો ને? ચોકી હારી કરજો. બહારલો માણસ કોઈ મારી રજા સિવાય અંદર આવવો ના પડે હો. રોટલા ખાઈને આવ્યા છો ને? હે? ને પાછા અમે બનાયા નથી કે લાયા નથી.
મહારાજ આસન બિરાજો.
હલો. એ ચાલી ચાલીને ગોર થાકી ગયા, તોય ના મળ્યા ઓર રાજા. એ એ પગના તળિયા ઘાસી ગયા, તોય ના મળ્યા ઓર રાજા રાજા. એ પેઢેલા કપડા ફાટી ગયા, તોય ના મળ્યા ઓર રાજા રાજા. એ જૂતાની ખરસી ફૂટી ગઈ, તોય ના મળ્યા ઓર રાજા રાજા. વાહ,
બોલો,
કોણ હે?
આ તો બંદૂક છે.
એ નહીં, તું કોણ હે?
તો હું એમ કહું કે તું કોણ હે?
મોણો.
તો અમે એ કોણ?
કોણ વાળ છે વાને?
પણ તમે ક્યાંથી આયા? શું છે
પણ તું કોણ છે એમ કે
આ લુગડા બુગડા બધું ફાટી ગયું છે,
ભલે ફાટી ગયું, પણ તું કોણ હે એમ કહું.
નવી બાસ આવે ને 15 દાડા તો નાયા થયા લાગે.
ઓએ ઓએ,
હું
હા,
કોણ છું ભાઈ? હે હે પપ્પા પ્રધાનજી છું ભાઈ.
પ્રધાનજી કે નરધનજી?
એટલે પ્રધાન પ્રધાન વડા પ્રધાન નહીં, ખાલી પ્રધાન.
પ્રધાન હે કે નરધન?
અલ્યા ભાઈ વડા પ્રધાન નહીં, ખાલી પ્રધાન.
નરધન નહીં, મારા સામે જૂતા જ્યું કને જીતાડશો?
અલ્યા ભાઈ પ્રધાન. અલ્યા બાવો હોમો પડ્યો. અલ્યા ભાઈ પ્રધાન છું હું, મહારાજનો પ્રધાન.
મહારાજનો તો પણ બંદૂક લઈને ચમ ઉભો હે?
હોવે આચીઓ કાલે ભડાકે પાડો હેઠો,
જો ચેડે ના ઓલન પાડતા.
એ તો નહીં પડે. તમે આયા છો એમ?
પિંગલગઢમાં આયા ઈ હે ને
ચમ આયા છો એમ કહું, એ તો છે જ નહીં.
એમ
હા, શું કહો?
તમાર મહારાજને કુંવર હે?
અરે મહારાજ છે આપણે કોણ? શું ભાઈ કેજો.
એટલે મહારાજા કોક પૂછે કે તમારે છે
કુંવર?
પ્રધાનજી.
અરે હા હા બાપુ.
મહારાજને કુંવર હે એમ કહું.
એટલે મહારાજ આપણે હુંવર હે? એ તો નહીં બોલે એમ ભાઈ, કે તું બીજી વાત કરો.
એમ કહું.
પણ તમે કેમ આયા છો એમ કહું છું.
પણ હાલ શીરીક કહી દઉં.
પણ તો મને તો કહો, એટલે આપણને તો કહેવાય કયો. શું છે થેલામાં, શું ભલાયા છો?
શ્રીફળ હે.
લાવો ખાઈને ફોડીને હેડો.
એમ કહું, મહારાજને રાજગાદી સંભાળ્યો કુંવર હે એમ કહું.
એ તો છે ભાઈ, હોય.
તો પૂછતા હો કે?
છે, મને ખબર છે.
પૂછતા હો તો ખરી.
પણ મને ખબર છે, છે.
ભલે રહ્યો, પૂછતા હો.
એટલે મહારાજ, એટલે કહું મહારાજ બાપુ.
અરે બોલો પ્રધાનજી.
બાપુ.
બોલો.
આ કોઈક મહેમાન આવ્યું છે ને એમ પૂછે છે કે મહારાજને કુંવર છે?
મારા રાજમાં નોકરી કરે છે, શું ધ્યાન રાખે છે?
પણ મને તો ખબર છે, પણ એ માનવાથી નથી.
અરે પ્રધાનજી.
અરે હા બાપુ.
કોણ છે, બોલાવો અંદર.
તો તમે થોડીક શાંતિ રાખો તો મહેમાનને બોલાવો અંદર. બાજુ છે ભાઈ, તમે કોણ છો?
તારા દાદાના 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 દાદો.
તો પણ હવે શું કામ આવ્યો દાદો?
સગપણનું શ્રીફળ લઈને આવ્યો છું.
સંપલનું શ્રીફળ?
સગપણનું.
સગપણનું, હા.
હા.
બોલ કે સંપલનું શ્રીફળ.